જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin માં. તો હવે ભાઈ આપણે આરામ ફૂલ કરી લીધો, નીંદર બિંદર કરી લીધી. હવે આપણે સનસેટ ને સનસેટ પોઈન્ટ જવાનું છે ભાઈ. કયો ઓલો કીધો તો રવિ? Monsoon palace. ત્યાંથી બહુ સારો એવો સનસેટ વ્યૂ આવે છે, એટલે હવે એ જોવા જવાનું થાય છે. જોઈએ કેવું છે, બહુ હાઈટ ઉપર છે એવું કહે છે બધાય. બાકી કંઈક આવું છે હોટલનો વ્યૂ. જો બધા નાહી ધોઈને રેડી થઈ ગયા. કપડાં બદલાવી લીધા, કેમ કે ભાઈ એવી સલાહ દીધી કે રાતે ઠંડી લાગશે, નાઇટ ડ્રેસ જેવું બાઇનકું ટી શર્ટ પહેરમાં. મેં કીધું ચાલો શર્ટ પહેરી લઈ.
ઓલું જ છે લગભગ, ઓલું જેટલું દેખાય છે ને સામે શર્ટ હતું.
કેવું એટલે શર્ટ પહેરી લીધો આપણે. હા, વાં જવાનું છે આપણે ગાઈસ. હું છે ને થોડુંક ઝૂમ કરું, થશે એટલું. ટણનન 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 ટા. ભાઈ ભાઈ ત્યાં છે ઉપર જવાનું છે અમારે, સમજી ગયા તમે? એટલો દૂર છે હું, એટલે ત્યાં ઉપર ચડ્યા પછી ઠંડી લાગે જ, કાલ લાગતી હતી. એટલે હવે ને આપણે બે ભાઈ તૈયાર થઈ ગયા અમે. કેવલભાઈ થાય છે તૈયાર, એવું બધું છે. તો અમારી બીક લાગે હેઠે ઉતરવાનું.
પકડી જવું છે આપણે.
નથી લાગતી?
મોતના કુવા જેવી હે ને.
હે, ગોળ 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 રવિ.
ગોળ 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 ગોળ.
તો હવે આપણે ગાડીમાં જાય કે રિક્ષામાં એ ખ્યાલ નથી, પણ હવે ગાડી તો ત્યાં સુધી ચડાવવાની થતી નથી.
તો બસ નીચે આપણે રાખી ત્યાંથી.
નીચે ગાડી રાખીને વહી જાવ એવું લાગે તો ભાઈ હું તો કહું અહીંથી જ રિક્ષામાં વયા જાય ભાઈ, અહીંથી જ રિક્ષામાં જતા રહી.
હા, હમ ગાડીનું તો પેલા વ્યવસ્થા તો કરી લઈ, પાર્કિંગ
હા, પાર્કિંગની વ્યવસ્થા કરાવ દો. હાલો.
રિસેપ્શન મૂકી પછી
હા, હવે અહીંથી છે ને આમ જવાનું, ભૂલા બહુ પડી જાય આમાં. હા, હોટલ જ એવી.
ઓલી વાર નીકળી ગયા હતા. કાં
વાહ નીકળ્યા હતા નીચે બેઝમેન્ટમાં ક્યાંક.
આ જરા આમ હતું, આ જવાનું.
હાલે એને પાણીની બોટલ ભેગી લીધી લાય. એને હું એવો મગજ આવેલો એ કે ત્યાંથી લેવી નહીં. હવે બરાબર રસ્તો જડી જાય હો. તું કે 5:30 બંધ થઈ જાય, ટિકિટ લેવાની હોય એટલે ફટાફટ આપણે નીકળવાનું છે હવે ટિકિટ લેવા. આ આપણા મિત્રો આવી ગયા બધા.
એટલે આ લેતી આવે આપણે, લેતી આવે આપણે કોણ
ઓ ના ના, અહીં તો જો રખડે આ બધા યુરોપથી જાજા આવ્યા હો પબ્લિક બધા, બહારની પબ્લિક જાજી રખડે કે ના. હાલો હવે મોડું થાય, રિક્ષા કરવી કે શું કરવું? હાલવું. આવું બધું મોડે છે ભાઈ. જો
જો આપણે લાઈન તો છે ને.
આ તો શું હોય આપણે નામે ના આવડે. થોડોક વ્લોગ લાંબો થાય પણ જોજો મજા આવશે. આ ગલિયું તો જો, એ અહીંયા ચામડાની દુકાન છે જો, આખી ચામડાનું બધું મળે.
બેગ બેગ ઓય મિત્ર, હાલો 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 હાલો, જલ્દી કરો, મોડું થઈ ગયું. હાલો હાલો ભાઈ, રિક્ષા બુક કરી લીધી છે અને હવે જાય છે સીધા હિલ સ્ટેશન ઉપર સનસેટ જોવા.
કેવાય ઘાટ કે પાસ, લાલ ઘાટ કે પાસ.
ભાઈ સાહેબ, ફૂલ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક હો. સનસેટ પોઈન્ટ જોવા માટે સારું થયું ફોર વ્હીલ લઈને આવ્યા. આમ જોતો ખરી, ફોર વ્હીલ ના લીધી, બહુ સારું કામ થયું ભાઈ. રિક્ષામાં ઘા કર્યો આ ભાઈ, સમજ્યા? હવે હે ને અહીંથી ઉપર જવાનું છે આપણે રિક્ષામાં, પણ રિક્ષા તો ઉપર નહીં જાય, ઓલી જીપ ઉપર જાય, એટલે જીપમાં બેસી જાવું, 50-50 100-100 રૂપિયા દઈને એટલે ડાયરેક્ટ ઉપર હો. ભાઈ આવી રીતે નંબર લગાડવાનો હોય એટલે આપણો નંબર લખાઈ જાય અને ટિકિટ લેવાની જીપની, અને બાઇકની લેવી હોય તો અલગથી, પોતાની કારની લેવી હોય તો અલગથી, બધાના અલગ અલગ ભાવ છે ભાઈ. ટિકિટમાં લાઈન બહુ હતી પણ આપણે સેટિંગ પાડી લીધું, બાકી આજે આપણે જ નહોતો મેળ આવે એમ. ફૂલ ટ્રાફિક હતી, જામ હતો, એટલે આપણે ગાડીમાં ઉતરી ગયા, બોલેરામાં આવ્યા હતા, પણ કાનમાં ધાક પડી ગઈ. કેટલી હાઈટ ઉપર આવી ગયા, ઓછામાં ઓછી બહુ જાજી હાઈટ હશે નહીં રવિ? સનસેટ હવે હોય કે નહીં ખબર નહીં, પણ અમે પહોંચ્યા ખરી. હવે અહીંયા એક કિલ્લો જોવાનો છે. બાકી આ ભાઈ તુફાન વાળા હાકે છે ફૂલ હો, ફૂલ બાકાજી કે એમ. એટલા સિટીથી ઉપર આવી ગયા છે, સિટી નીચે છે. હવે શ્વાસ ચડે હો ભાઈ, હાઈટ વધી ગઈ છે ને એટલે. સનસેટ પોઈન્ટ તો હોય ગયો, પણ આ કિલ્લો જોઈ લે તોય ટ્રાય કરું, દેખાઈ જાય તો. કેટલાની ગાડીઓ બંધ પડી ગઈ પ્રાઇવેટ. તો ભાઈ સન તો જતો રહ્યો, સૂર્ય આથમી ગયો ભાઈ આજ આપણો. બાકી જો વા મેન પોઈન્ટ હતો, કેટલું પબ્લિક છે કિલ્લા ઉપર, બહુ બધું પબ્લિક છે. પણ આપણે છે ને ઓલો બોલેરામાં આવ્યા ને એમાં વાર લાગી ગઈ નહીં રવિ?
એમાં યાર ટ્રાફિક બહુ હતી ને, ટાઈમ ટાઈમ પૂગી જાય.
ટ્રાફિક બહુ હતી, નકર ટાઈમે ટાઈમ પહોંચી જતા આપણે. આવું થઈ ગયું. ત્યાં તો જોયું મેં નીચે.
હવે આપણે કિલ્લો જોતા આવીએ, કેમ કે સન તો આપણા ભાગમાં નહોતો, સૂર્ય તો આથમી ગયો. એવી રીતે બધું હતું, પણ આ કિલ્લો જોવા જેવો બહુ ઉપર છે. શ્વાસ ચડે કેમ કે હાઈટ બહુ વધારે. બતાવું જો તમને, પબ્લિક એટલું બધું હો ભાઈ. જોઈ લ્યો ભાઈ, સિટીથી એટલા ઉપર આવી ગયા અમે. કેટલું નજીક દેખાડું તમને. આપણી હોટલ તો આમાં જડે નહીં હવે. જડે રવિ તને? બહુ મોટું મોટું છે, બહુ આગળ ઉપર આવી ગયા. આવો કંઈક છે ભાઈ મહેલ, હવેલી જે કયો. હાલો ભાઈ, ઉપર જઈએ હવે, શું છે ખબર પડે. ચડવાનું જ છે આજ તો બધે. તો ભાઈ આવું મ્યુઝિયમ છે. હું તો કહું હું છે રવિ. રેપ્ટર બાદ ના થયું રેપ્ટર એટલે. ઉપર ગ્રુપ છે ને એ રેપ્ટર ના, એ તો હે. ભાઈ આવી રીતે મ્યુઝિયમ છે. હું તો હમણાં ચડી જાય માથે હો. આવું બધું છે. પેલાના રાજાઓના બધાયના.
1955 में स्थापित यह अभयारण्य वन्यजीवों के लिए एक महत्वपूर्ण संरक्षण क्षेत्र है। रूखी रानी का महल, पिलादर तालाब, झूमर बावरी, सलाडिया कोट कोटी और जामपुरा तालाब। यह दक्षिणी राजस्थान में सबसे अधिक जैव विविधता वाले क्षेत्रों में से एक है।
बंद कर दी थी।
नहीं करी थी भीड़, नहीं करी थी।
हमारे तो बंद थी जो नहीं।
तो वही तो बोला कि भीड़ थी इसीलिए बंद करी थी, वरना नहीं होती है बंद।
વાહ ભાઈ વાહ, લાઇટિંગ જોઈ લ્યો. બ્યુટીફુલ ઉદયપુર કેમ પણ છે, મસ્ત લાઇટો થાય હો ભાઈ. હજી થોડુંક અંધારું થવા દ્યો. ફાઇનલી આપણો વારો આવી ગયો નીચે ઉતરવામાં. બહુ મોટી લાઈન હતી, પણ આપણે આમાં સ્કેમ કરી નાખ્યો. ગમે ત્યાં સ્કેમ કરી નાખવાનો. ઇકો લઈને આજ વખતે ઇકોમાં બેઠા અને હવે બીક બહુ લાગે છે નીચે ઉતરવામાં, બહુ બીક લાગે છે યાર. કેમ કે આ અત્યારે અંધારું થઈ ગયું છે ને મારાથી આવતા અવાઈ ગયું ઉપર, આવું નહીં હવે કોઈ દી. ડ્રાઇવિંગ આ બધાનું છે ફૂલ હેવી, જો કે એને તો દરરોજની ટેવ હોય, પણ આપણે બીક લાગે ને યાર.
देखना हो, इधर जाना हो तो फिर यहाँ से उतर के नीचे जाओ, फिर इसी रोड से वापस आगे जाओ।
તો મોટી મોટી ગોલાઈઓ આવે હો.
वो तो टाइटन वाले की ना, वो नहीं, उसकी
उसका भी फतेह फतेह ऐसा ही कुछ
नाम है मतलब।
હોટલે આવી ગયા. 3 કિલોમીટર હાલવું પડ્યું, કેમ કે ગાડી બહુ દૂર હતી. હાલી હાલીને થાકી ગયા હો ભાઈ, ખોટું નહીં. હવે ભૂખ લાગી, ખાઈ પીને જો બહાર નીકળીએ, કાંઈ હોય તો તમને બતાવું. અત્યારે રાતે બહાર આમાં ક્યાં જવું ખબર નથી પડતી યાર. હોટલે આવી ગયા, હવે રૂમમાંથી તમને વ્યૂ બતાવું હમણાં. જો કેવો વ્યૂ છે ને, આ હા હાય, મસ્ત વ્યૂ છે ભાઈ. વ્યૂના જ પૈસા લીધા છે. તો ભાઈ કંઈક આવો વ્યૂ છે અહીંથી. રાતે બધી પબ્લિક જમે છે, અમે જમી લીધું અને મસ્ત વાતાવરણ છે. એ બધી ચારે બાજુ હોટલો હોટલો હોટલો. આપણી આ છે ને જે આ આપણી જ હોટલ છે, પણ અમે જમવા ગયા ને ફોન ચાર્જિંગમાં હતો એટલે રહી ગયું વિડીયો ઉતારવાનું. જમીન અમને તો બેને નીંદર નહોતી આવતી, કેવલને થોડીક નીંદર આવતી હતી. અમે બે ભાઈ તો રખડવા નીકળી ગયા. ક્યાં બેઠા રવિ આપણે? જો અહીંયા આવું પુલ એવું ને એવું બધું છે, મસ્ત વ્યૂ આવે છે સારો એવો, જોઈ લેજો.
દાઈજી બ્રિજ.
કયું બ્રિજ છે?
દાઈજી બ્રિજ.
ડાયજી બ્રિજ, ડાયજી બ્રિજ. આમાં બ્રિજ ને એવું બધું છે ભાઈ. મજા આવે એવું વાતાવરણ છે અત્યારે. ગુલાબી એવી ઠંડી છે, મજા આવે.